હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ ગાંધીનગરની, તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સરકારી ભરતી પ્રક્રિયા અને યુવાનોના ભવિષ્યને લગતા મહત્વના નિવેદનો આપ્યા હતા. સરકારી પરીક્ષાઓ નિરંતર ચાલી રહી હોવા છતાં પણ થોડા દૂષણખોરો લોકો જે છે તે માહોલ બગાડતા હોવાની કટાક્ષભરી નોંધ તેમણે લીધી હતી. હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અત્યાર સુધી એકસો એક પરીક્ષાઓ સફળતાપૂર્વક પાર પાડવામાં આવી છે. સાહેબ શબ્દથી દૂર રહેવાની ચેતવણી આપતા કહ્યું છે કે હજારોમાં એકની ભૂલ હજારોની ઇજ્જત બગાડે છે. નોકરી માટે દબાણ અથવા પટ્ટા પરથી ઉતારવાની ધમકીઓનો તિરસ્કાર કરતા યુવાનોને મનોબળ મજબૂત રાખવાનો અનુરોધ કર્યો. તેમણે અધિકારીઓ દ્વારા લોકોની સેવા ભાવનાથી કામ કરવાની પ્રશંસા કરી અને જણાવ્યું કે ઘણી કચેરીઓમાં લોકો ચા પાણી પીવડાવીને પણ કામ કરતા મેં જોયું છે. ભરતી પ્રક્રિયાઓ અંગે નાયબ સીએમએ મહત્વની જાહેરાતો કરી. પોલીસ વિભાગની બાર હજાર ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં જાહેર થશે. પીએસઆઈ, એલઆરડી જેવી જગ્યા પણ ભરાશે. ચાર હજાર ચારસો તોતેર પરિવારોમાં નિમણૂક પત્ર વિતરણથી ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે જણાવી દઈએ કે ચોવીસ વિભાગોમાં નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે, જેમાં આંગણવાડી બહેનો અને બાર હજાર પાંચસો પોલીસ કર્મચારીઓનો સમાવેશ થાય છે. આવનારા સમયમાં પોલીસ વિભાગ માટે ખાસ ચૌદ હજાર પાંચસો નવી ભરતીની જાહેરાત થશે. રાજ્ય સરકારે આ ભરતી પ્રક્રિયાને પારદર્શક, ઝડપભરી અને નિષ્પક્ષ રાખવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે.
ઉમેદવારોને આજે એનાયત થયા છે. આપણે જાહેરાત પણ કરી છે, ચૌદ હજાર ભરતી પોલીસમાં આગામી દિવસોમાં થશે.
ગૌણ સેવા મંડળ દ્વારા રાજ્ય સરકારના ચોવીસથી વધારે વિભાગના ચુમ્માલીસો ને તોતેર યુવાનોને આજે એનાયત પત્ર અહીંયા મુખ્યમંત્રી શ્રી દ્વારા આ સૌ યુવાનોને આપવામાં આવ્યા છે. ચુમ્માલીસો ને તોતેર પરિવારમાં આજે ખુશીની લાગણી છે. યુવાનોને રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નોકરી પ્રાપ્ત થઈ છે અને આપ જોઈ શકો છો, એપ્રિલથી હાલ સુધીમાં ગૌણ સેવા મંડળ દ્વારા એકસો ને એક સફળતાપૂર્વક પરીક્ષાઓ પાર પાડવામાં આવી છે અને ખૂબ ઝડપથી આ પ્રક્રિયાઓમાં યુવાનોને ઝડપથી એના એનાયત પત્ર બી આપી લેવામાં આવે છે. આ ખૂબ મોટો બદલાવ પરીક્ષા પદ્ધતિની અંદર નવી ટેકનોલોજીઓ જોડે કરવામાં આવ્યો છે. આ પછી આંગણવાડીના નવ હજાર બહેનોને એનાયત પત્રો આપવામાં આવવાના છે. એ પછી પોલીસ વિભાગના વિવિધ બાર હજાર પાંચસો ને પાંચસોથી બી વધારે જે યુવાનો છે તેમને બી એનાયત પત્ર આપવામાં આવશે. ચૌદ હજાર પાંચસોથી વધારે નવી પોલીસમાં ભરતી આ મહિનામાં ડિક્લેર કરવામાં આવશે.
सर, हिंदी में दे दीजिए।
તો હવે સમાચારો.